યોગની શરૂઆત કરતા પહેલા
રિલેક્સ. બંને હાથની હથેળી ખસીશું, આંખ બંધ જ રાખીશું. બંને હાથની હથેળી થકી આપણા કપાલ પર, ગાલ પર લગાવીશું. નેચરલી પાવડરનો અનુભવ કરીશું.
આ પહેલો સ્ટેપ. ચાલો, આ પહેલો સ્ટેપ. બીજો સ્ટેપ ઉપર, બાજુમાં કોઈને અથડાય નહીં. આ બીજો સ્ટેપ. હા, ચાલો ત્રીજો સ્ટેપ. કમર પર હાથ, પેલા ડાબો. ચાલો સાંઘિક કરીશું. ચોથો સ્ટેપ, ચોથો સ્ટેપ, થોડો થોડું
એક સાથે બધા.
હા, વિસલની સાથે કામ કરીએ. પૂરેપૂરા બેસવાનો પછી ટ્રાય કરીએ. પાંચમો સ્ટેપ, યોગ્ય અંતર પોતાની ઊંચાઈ પ્રમાણે હાથ આગળ, પહેલા ડાબી બાજુ, જેટલું બને એટલું, વધારે ટ્રાય નહીં કરો. જમણી, આપણું ધ્યાન આપણા આંગળા પર સામે, ડાબી, જમણી, ધીમે ધીમે હો. બરાબર. એક આપણો જે જમણો પગ છે એ જશે તે ડાબાને ખાલી આ પ્રમાણે વાળીશું આગળ તરફ. ફરી જમ ડાબી, જમણી. ઇતિહાસમાં એક ફોટો. રિલેક્સ. છોડતા છોડતા નીચે, શ્વાસ ભરતા ભરતા, શ્વાસ ભરતા ભરતા પછી આપણે જેમ બોડી ગરમ થાય એમ ઝડપી પણ કરી શકાય છે, બરાબર? આ પ્રમાણે એ સાતમા અભ્યાસ. જમણી હા સીધો. એ આઠમા અભ્યાસ. નવમાં એસે ટોટલ. એ દસમા અભ્યાસ और ગ્યારવા. ગ્યારવા और બારમા અભ્યાસ. આ પ્રમાણે. ચાલો, ડન. હવે આપણે ઊભા ઊભા કરવાના જે આસનો છે એ થોડા કોમન આપણે પણ કરી શકીએ, બાળક પણ કરી શકે અને તમામ વ્યક્તિ કરી શકે, બીમાર પણ કરી શકે, બુઝુર્ગ પણ કરી શકે, બધા જ કરી શકે એવા છે. તો તાડાસનનો અભ્યાસ છે, બે પ્રકારે છે. પહેલા હાથને સમાંતર.
આપણે સુભાષભાઈ સાથે શ્વાસ ભરતા ભરતા હાથ ઉપર તરફ, શ્વાસ ભરતા ભરતા ઉપર શ્વાસને રોકીશું. બંને હથેળી છે સામ સામે, સામ સામે રાખીશું. હાથ સીધા, પંજાને ઊંચો કરીશું, સમતોલન જાળવી રાખીશું. ખૂબ સરસ. શ્વાસ છોડતા છોડતા હાથ નીચે તરફ. આ આ રીતે પૂર્ણ ફરી એ રીતે શ્વાસ ભરતા ભરતા તાડાસનનો અભ્યાસ કરીશું. ઉપર તરફ, કાનની બંને સમાંતર, બંને હથેળી સામ સામે. ફરી ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા નીચે કરીશું. આ રીતે આપણે જેટલા બને એટલા આપણે કરી શકીએ. હવે બીજો સ્ટેપ, જોઈ શકો આપણે બંને આંગળીઓ છે બંને હાથની એ માથા ઉપર રાખીશું અને ફસાવી અને માથા ઉપર રાખીશું. ધીરે ધીરે ઉપર તરફ ખેંચીશું, ઉપર શ્વાસ ભરતા ભરતા પંજા ઊંચા કરીશું ઉપર તરફ. હા, ખૂબ સુંદર. થોડું હોલ્ડ કરીશું. ફરી ધીરે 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 શ્વાસ છોડતા છોડતા નીચે તરફ આવીશું. ફરી ફરી આપણે શ્વાસ ભરીશું ધીરે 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 ઉપર તરફ. હોલ્ડ કરીશું. પંજા ઊંચા, ખૂબ સુંદર. શ્વાસ છોડતા છોડતા નીચે તરફ આવીશું. આ તો તાડાસનનો બીજો સ્ટેપ.
ધીમે ઉપર તરફ, પેલા ડાબી તરફ,
ડાબી તરફ આપણે ઝૂકીશું. ખૂબ સુંદર. કમરનો મણકાની તકલીફ હોય તેઓ નહીં કરે.
ઓપરેશન કર્યું એવા પણ ના કરે.
ઓપરેશન વાળા પણ ધ્યાન આપશે. ખૂબ સરસ. હવે એની વિરુદ્ધ દિશામાં. ખૂબ સુંદર. આ સાંઘિક યોગ છે એ આપણને બળ પૂરું પાડી રહ્યો છે. આ ફાયદા પણ ઘણા બધા છે. સરસ. રિલેક્સ. બાળકો માટે કરાવવાનું છે ત્રિકોણાસન, એટલે બંને પગ વચ્ચે યોગ્ય અંતર રાખવું. અંતર છે એ આપણી બોડી લેંગ્વેજ પ્રમાણે રાખવું. ત્રિકોણાસન આપણે કરીએ છીએ. અહીંયા સાચું કઈ રીતે થઈ શકે? ડાબા હાથની આંગળી છે એ હા, પગ સીધા રાખવાના છે ઘૂંટણ વાળ્યા વગર. આ રીતે ફરી બીજા હાથથી બીજા પગે અટકાડવાનું આપણે જે ત્રિકોણ આસન છે એ કરીએ છીએ. ચાલો એક સાથે
ધીમે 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 ધીમે. હા હા, ડાબા પગને ટચ કરો જમણા હાથથી. ડોકને ઉપર તરફ, ડોકને ઉપર તરફ. હા, દેખવાનો ટ્રાય કરીશું બધા. રિલેક્સ. ધીમે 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 મૂળ સ્થિતિમાં.
આપણી કમર પણ લચીલી બનશે દરરોજ કરવાથી, એક દિવસમાં નહીં થાય. ત્યારબાદ મૂળ સ્થિતિમાં, સમસ્થિતિમાં ઊભા રહીએ. વૃક્ષાસનનો અભ્યાસ
જોઈશું. ચાંદ પાસે મૂકીશું પગને સીધો, હાથ ઉપર તરફ, વૃક્ષાસન. નમસ્કાર મુદ્રા કરીશું ઉપર. ખૂબ સુંદર, બધા જ મિત્રો કરી રહ્યા છે, જેટલો પગ વળે એટલો. બાળકો ખૂબ સારી રીતે કરી શકે છે, આપણે પણ પ્રયત્ન કરીએ. રિલેક્સ, ધીરે ધીરે. હવે આનો ફાયદો બંને પગે કરીએ તો જ થાય, એટલે બીજા પગથી પણ વૃક્ષાસનનો અભ્યાસ કરીશું. સરસ, હાથ ઉપર તરફ ધીરે ધીરે. ખૂબ સુંદર. નમસ્કાર મુદ્રા ઉપર રાખીશું. રિલેક્સ. સરસ, આ તો વૃક્ષાસન. હવે અર્ધ ચક્રાસનનો અભ્યાસ કરીશું. બંને પગ છે એ પગ સાથે કમર ઉપર હાથ પાછળની તરફ. કોઈને ચક્કર આવે એવું હોય તો સાચવજો. હવે આ રીતે ટ્રાય કરીશું. ધીરે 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 પાછળ ઝૂકવા માટે પ્રયત્ન કરજો. કોઈને મણકાની તકલીફ હોય, ઓપરેશન હોય અથવા કોઈને કોઈ તકલીફ હોય તો ડોક્ટરની સલાહ, યોગ શિક્ષકની સલાહ પ્રમાણે આ કામ કરવું. આ આસન એ આપણને કમરના ફાયદા પણ ખૂબ સારા છે. બાળકો ખૂબ સારી રીતે કરી છે. આ અર્ધ ચક્રાસન કરીશું તો ચક્રાસન પૂર્ણ કરી શકશે.
ફરી એકવાર
પૂર્ણ અભ્યાસ કરીશું અર્ધ ચક્રાસનનો. થોડાક ઝૂકવા પ્રયત્ન કરીશું. રિલેક્સ. ઘડિયાળના કાંટાની દિશામાં
ફરી એન્ટી ક્લોકવાઇઝ, એની વિરુદ્ધ દિશામાં. પહેલા ડાબેથી જમણી તરફ લીધું હોય તો જમણીથી ડાબી, આગળ પાછળ.
થાક્યા હોય, કંટાળ્યા હોય તો બાળકોના માટે એટલું નથી, આપણા માટે પણ આ જરૂરી છે. ત્યારબાદ બંને પગને આ પ્રમાણે તિતલી આસનમાં આવી જાઓ. બટરફ્લાય, પતંગિયું, ઘણા બધા નામ છે, બરાબર? બટરફ્લાય આ પ્રમાણે. હા, મજા આવશે બાળકને પણ.
બંને હાથથી પકડો. બટરફ્લાય થોડો આમ બટર ઉડાડો એટલે મજા આવશે, કારણ કે મોઢાથી આપણે નથી બોલવાનું, પણ પગથી ઉડાવવાનું છે. બંને હાથથી પકડશો. સરસ. જેટલું બને એટલું ખેંચી શકાય છે. બાળકને પૂર્ણ થશે બટરફ્લાય, આપણે અડધું થાય.
ખાલી એમ, ખાલી આમ સીધા કરવાનો ટ્રાય કરો. હા, ધીમે રહીને સીધા કરવાનો ટ્રાય કરો, ધીમે રહીને. અને ડોકને સીધી આમ રાખો. બંને આપણા ઘૂંટણ છે એ સાઈડમાં અડી જાય એ પ્રમાણે. હમણાં આ ભાઈ છે અહીંયા બેસી જાય તો આપણને દર્દ નહીં થવું જોઈએ. આવતા રહો.
એ આ સુભાષભાઈ છે એટલે જોરદાર. આપણે એકવાર ભદ્રાસન છોડીને તાલીઓ પાડ લઈશું અમને. વાહ, રિલેક્સ ભાઈ. સુભાષભાઈને ઘણા યોગ કરાવવાના છે હજી. ચક્કી આસન પર ઘંટી આપણે દળવાની શરૂઆત કરીશું.
અહીંયા સુધી આપણા
હા, આખું પૂર્ણ ઘંટી કરીશું આપણે ચક્કી આસન. થોડા આગળ આપણે કમર અને પેટ પણ થોડા આપણને વધી ગયા હોય એ પણ ઓછા થઈ જાય આમાંથી.
હાથને અહીંયા સુધી લાવો.
ચેક સુધી જેમ સુભાષભાઈને આપણે જોઈશું. ખૂબ સુંદર.
હવે વિરુદ્ધ દિશામાં,
વિરુદ્ધ દિશામાં એક જ સાઈડ. હા, ખૂબ સરસ. કારણ કે પેલા ધીરે ધીરે આપણે ફેરવીશું. સરસ. આ દરરોજ કરવાની પ્રક્રિયા છે, બાળકો ખૂબ સારી રીતે કરી શકશે ચક્કી આસન.
જેથી કરીને એક રમૂજી સૂક્ષ્મ ક્રિયાઓ છે. બંને મિત્રો સામસામે આવી ગયો, સામસામે. બેનો પણ સામસામે થઈ જશે, મજા આવશે. થોડા ખુલ્લા કરો, ખુલ્લા કરો. હા, એકદમ.
અહીંયા પેલા ધ્યાન આપીશું મિત્રો. આજે આ યોગ શિક્ષકો છે એટલે આ કરી શકે છે આટલું બધું. આપણાથી થોડું ઘણું ઝુકાય તોય ઘણું છે, થોડું ઘણું ઝુકાય તોય ઘણું છે.
બાળકો તો આનંદ આનંદ થઈ જશે. વાહ, અમારા ગુરુજી આટલું સરસ કામ કરતા હોય તો બાળકો કેમ ના કરે? વાહ મેડા સાહેબ, જોરદાર કાર્ય છે તમારું. હો, હા,
ચાલુ રાખો, ચાલુ રાખો.
ડબલ ચક્કી આસન, ડબલ ચક્કી આસન. હા, પેલા આપણે એકલા એકલા કરતા હતા, અહીંયા બંને જણને લાભ થશે. ડાબેથી જમણે, જમણેથી ડાબે, ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. મજા આવી ગઈ. હા, ઝડપી. હા, ચાલો રિલેક્સ. એનામાં ક્યાંક જગ્યા સેટ કરી લેજો. આ બાજુ જગ્યા છે.
છે એટલે ઘણાને થઈ ગયું છે ગૌમુખાસન.
હવે જે પગ ઉપર ઉપર લીધો છે એ હાથ ઉપર લેવાનો છે. આ પ્રમાણે જે ઉપર લીધો છે એ જ, બરોબર? આ ઉપર લીધો છે તો જમણો હાથ ઊંચો કરો અને ડાબાને
ઉપરનો ડાબાને પાછળની તરફ અને સાંકળ બાંધો, પાછળથી લોક કરો. હા, ખૂબ સરસ, ખૂબ સરસ.
અને
પાછળથી લોક, સામે નજર, નજર સામે, બોલીશું નહીં કોઈએ પણ. સરસ ગૌ મુખાસન, સામે નજર,
હસતો ચહેરો.
ખૂબ સરસ. રિલેક્સ. ધીરે ધીરે કડી છોડીશું સાંકળ, પછી ઉપરનો પગ આગળ કરીશું, પછી
દુખાવો થયો, બરાબર? જ્યાં દુખાવો ત્યાં તમારા જોઈન્ટ
પછી બંને પગ ધીરે ધીરે છોડીશું
છે એમ સમજવાનું છે. જે જગ્યાએ આપણને દુખે છે એ પ્રમાણે હવે જમણા પગને નીચે નાખી અને ડાબો ઉપર લઈએ. હા, વિરુદ્ધ સ્થિતિ બનાવવાની છે. હા, તમારું બીજું. ઓકે, ચાલો. હવે જે હા, એટલે એક એક હાથને કસરત ઓછી હોય ને એટલે નહીં થાય, પણ આપણે એવું મનથી ધારી નથી લેવાનું આ નહીં થાય. હા, કોશિશ કરવાની.
આપણે પૂર્ણ વક્રાસન છે, પાછળની તરફ, પાછળ મોં અને મોઢું હસમુખું રાખીશું, તાકાત નહીં આપશો. ખૂબ સુંદર. ધીરે ધીરે રિલેક્સ, પગ સીધા કરીશું. વજ્રાસન. એ જ રીતે ફરી મંડુકાસન.
બંને હાથની મુઠ્ઠી વાળો,
મુઠ્ઠી વાળીશું અને આપણી નાભી પાસે મૂકીશું.
બંને સાઈડ નાભી વચ્ચે રે,
નાભી વચ્ચે રે એ રીતે અને મંડુકાસન કરીશું.
શ્વાસ ભરો,
શ્વાસ ભરી અને છોડતા છોડતા નીચે તરફ આપણે ઝૂકવાનું છે.
પાછળ પાછળથી ઊંચા નથી થવાનું.
મંડુક. ધીરે ધીરે આપણે જમીનને આપણું નાક અડે એ રીતે આગળ ઝૂકવાનું છે. આપણું જે ફેટ છે એ વધી ગયું હોય તો આનાથી ખૂબ મોટો ફાયદો થાય છે.
ખૂબ સરસ. મંડુક આસન એટલે મંડુક એટલે દેડકો, દેડકા જેવું આસન એને મંડુક આસન કહેવામાં આવે છે. ધીરે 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 રિલેક્સ. ખૂબ સુંદર. આ આપણે ચાર થી પાંચ વાર અથવા આપણને યોગ્ય લાગે એટલી વાર આપણે કરી શકીએ છીએ. વજ્રાસનમાં બેસીને મંડુકાસન એકવાર આપણે કરીશું. મુઠ્ઠી વાળીશું, નાભી પાસે મૂકીશું, નાભી વચ્ચે રહે રીતે, અને શ્વાસ ભરી ધીરે ધીરે છોડતા છોડતા આગળ તરફ ઝૂકીશું.
કોઈને તકલીફ હોય તો જોખમ નહીં ખેડે.
ખૂબ સરસ. કોઈને પેટનું ઓપરેશન હોય અથવા મણકાનું ઓપરેશન હોય તેઓએ આ આસન કરવું નહીં. ડૉક્ટરની સલાહ પ્રમાણે અથવા યોગ શિક્ષકની સલાહ પ્રમાણે કરવું.
રિલેક્સ.
રિલેક્સ.